Chhota Udepurના નસવાડીના ઘૂંટિયા ગામે એક બાપે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે કે બે મેની રાતે પંદર વર્ષની એની જે દીકરી છે એને એનો જ શિક્ષક ભગાડી અને લઈ ગયો છે. શું છે પૂરો બનાવ, એના વિશે વિસ્તારથી વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આ ઘટનાની વાત કરીએ તો આ ઘટના ઘટી એના નવ દિવસ પછી પોલીસે આ મામલે ફરિયાદ છે નોંધાવી છે. હાલ વીસ દિવસથી પણ વધુ સમય થઈ ગયા છે, પણ સગીર છોકરી કે એને ભગાડી જનાર જે શિક્ષક છે એ Chhota Udepur પોલીસની પકડમાં નથી આવી શક્યા. દીકરીની વાત કરીએ તો એના બાપનો આક્ષેપ એવી રીતના છે કે દીકરીને પોલીસ જલ્દીથી જલ્દી એવી રીતના પોતાની તપાસ કરી અને ઘરે લાવી આપે. આ ઘટનાની વાત કરીએ તો બે મેના દિવસે એ વ્યક્તિ જેની વાત કરવામાં આવી રહી છે, જેના ઘરેથી દીકરી ભાગી છે, એના ઘરે ઘરનું કામ ચાલી રહ્યું હતું, એટલે મોડી રાત સુધી બધા કામમાં હતા, વ્યસ્ત હતા, બરોબર? એટલે થાકી ગયા હોય સ્વાભાવિક છે, એટલે રાતે ઘસઘસાટ ઊંઘી ગયા હતા. હવે પરિવારનો આક્ષેપ એવી રીતના પણ છે, એમના જણાવ્યા મુજબ રાતના સમયમાં મસ્તાન ભીલ નામનો એક શિક્ષક છે, એમના ઘરની આસપાસ આંટા મારતો દેખાવા મળ્યો હતો, જોવા મળ્યો હતો, પણ પરિવારને ખબર પણ ન હતી, અંદાજો પણ ન હતો કે આવું કંઈ પણ થઈ જશે. વિચાર કરો કે પંદર વર્ષની દીકરી જેને સગીર છે એને એનો શિક્ષક જ ભગાડી અને લઈ ગયો, છતાં પણ પોલીસ હજુ સુધી પગલાં નથી લઈ શકી, શોધી નથી શકી. જોકે Chhota Udepurની નસવાડી પોલીસે મસ્તાન ભીલ સામે દીકરીના પરિવારના આક્ષેપ મુજબ કલમ ત્રણસો ને ત્રેસઠ, જેને અપહરણનો ગુનો કહેવાય છે એ મુજબ, અને કલમ ત્રણસો ને છાસઠ એટલે કે લગ્ન કરવા માટે મહિલાનું અપહરણ કરવામાં આવે એ મુજબ ગુનો નોંધ્યો છે. હવે પરિવારની વાત કરી, હવે આપણે પોલીસની પણ વાત કરીએ તો પોલીસની આપણે વાત કરીએ એ મુજબ નસવાડીના પીએસઆઈ છે, એમણે વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે વાત કરી હતી, અમે ફોન કર્યો હતો ત્યારે ત્યારે એમણે જણાવ્યું હતું કે ફરિયાદ છે એ થઈ ગઈ છે, છોકરો છે શિક્ષક છે કે નથી એ વિશે પોલીસને કંઈ એટલી બધી માહિતી નથી, પણ તપાસ કરવામાં આવી રહી છે. બીજી મહત્વની વાત કે પીએસઆઈએ કહ્યું હતું કે છોકરી છે એ પહેલી વાર નથી ભાગી, એ બીજી વાર ભાગી છે. આ બીજો બનાવ છે કે એકની એક છોકરી એના ઘરમાંથી બીજી વાર ભાગી ગઈ છે. એ જ છોકરી અગાઉ પણ ભાગી ચૂકી હતી. સામેની બાજુ વધુ માહિતી માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ એક સ્થાનિક પત્રકાર પાસેથી માહિતી મેળવી હતી અને જે સ્થાનિક પત્રકાર છે Chhota Udepurના, એમણે અમને જણાવ્યું હતું કે આ જે મસ્તાન ભીલ છે એ ત્યાંનો પ્રવાસી શિક્ષક હતો અને સ્થાનિક રહેવાસી જ હતો, એ ત્યાં જ રહેતો હતો અને પ્રવાસી શિક્ષક તરીકે એમણે સેવા પણ આપી છે. ખેર પરિવારની આપણે વાત કરીએ તો પરિવારજનની માંગ એવી રીતના છે કે જલ્દમાં જલ્દ આરોપી શિક્ષકને પકડી લેવામાં આવે અને પોલીસ જલ્દમાં જલ્દ કાર્યવાહી કરી અને જે દીકરી છે એને પોતાના પરિવાર સુધી પહોંચાડે. નિયમો ભલે ગમે તે હોય, ભલે અલગ રીતના હોય, આદિવાસી વિભાગના, આદિવાસી લોકોના, એમની સંસ્કૃતિના, પણ પોક્સો હેઠળ ગુનો અહીંયા નોંધાઈ શકે છે, કારણ કે આ પોક્સોનો કેસ છે. જો આપણે ભારતને ધ્યાનમાં રાખીએ અને કહીએ તો, કારણ કે પંદર વર્ષની છોકરી ભાગી ગઈ છે એના ઘરમાંથી.
જો તમે પણ ટેટુ કરાવવાનું વિચારતા હોય તો ચિંતા ના કરો, તમારી મૂંઝવણનું એક જ સમાધાન એટલે કે અમદાવાદનો best tattoo studio, which is Dragon Tattoo Studio, જ્યાં તમારી મનપસંદ ટેટુની સ્ટાઇલને અમારા એક્સપર્ટ્સ છે એ વધારે નિખારશે અને તમને પણ કહેવાનું મન થશે કે વાહ, ક્યા બાત હૈ. અને હા, માત્ર ટેટુ જ નહીં, પણ તમે જો ટેટુ આર્ટિસ્ટ બનવા માંગતા હોય, ટેટૂઝ કેવી રીતે થાય છે એ શીખવા માંગતા હોય, તો પણ ડ્રેગન ટેટુ સ્ટુડિયો એ તમારા માટે બની રહેશે best. Dragon Tattoo Studio. For contact eight four six zero two five three zero four nine. Visit us now.